જય સોમનાથ, જય સોમનાથ, જય દ્વારિકેશ, જય બોલો વિશ્વના નાથની. સ્વર્ણ અક્ષરે લક્ષે કવિઓ યશગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની. આજના પર્વ નિમિત્તે અહીંયા ઉપસ્થિત સર્વે અતિથિઓને આ ભાદર ડેમના કિનારે આવેલ દેવડા ગામની દીકરી શિંગાળા વિશ્વના સર્વેને નમસ્કાર. પરમ પરમાત્માની અમૃત કૃપાથી અહોભાગ્ય ભૂમિ, શૈલ, સરિતા, સમુદ્ર અને અરણ્ય રૂપી ચાર ઈશ્વરને નિર્મિત એવા કલા, સ્થાપત્ય અને સાહિત્ય, ચાર માનવ સર્જિત અષ્ટભુજામય અંબા સ્વરૂપ ભૂમિ, સહ્યાદ્રીથી ભુજિયોને પાવાગઢથી ગિરનારની કોતરો અને કંદરાઓમાં સ્થિત અને અવધૂતોના દખતા ધુવાની ધૂમ્ર શિરોથી સુવાસિત ભૂમિ એટલે ગૌરવ ધરા ગુજરાત. સર્વાંગમાં ભારતની નાની પ્રતિકૃતિ, પુત્રી વિશેષ એવી ગિરિહવર સરવર નિર્જર નાદ નિસર્ગ શિવ ભરતી ધન ધાન્ય ભરી રડિયાત એવી પ્રાજ્ઞ ભૂમિ ગુજરાત. આજે પણ આપણે જેને માનીએ છીએ, આજે પણ આપણે જેના થકી સર્વોત્તમ સુસંસ્કૃત અને સમૃદ્ધ છીએ એવી મીરાત, અમીરાત અને ઝવેરાતની ખાણ પામનાર ભૂમિ એટલે ગૌરવ ધરા ગુજરાત. કેટ કેટલા રત્નો જણાવ, કેટ કેટલા અલંકારો ગણાવ, કેટ કેટલા ક્ષેત્રો અને કેટ કેટલી આભાઓ જાણ. નભોમંડળમાં વહેતી આકાશ ગંગા વિહરવા આવી છે, ધરતીનો આ ખૂણો પસંદ કરી અહીં રમવા આવી છે. એવી ગુજરાતની અસ્મિતા જ્યાં પરમ ચૈતન્ય બલાસ્થિત રૂપ છે બ્રહ્મનટ ઠાકર બ્રહ્મ પાસે. આદ્ય કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, પ્રેમાનંદના આખ્યા, મીરાના ભજન ચારણોના દુવાચન અને અસાઈ ઠાકરની ભવાઈ આજે પણ આ ગુજરાતના પ્રાજ્ઞ સંગીત ધબકે છે. નર્મદની હકીકત, શ્રી ગોવર્ધનરામના સરસ્વતી ચંદ્રા, કલાપીનો કેકારો, કાકા સાહેબ કાલેલકરનો નર્મદા પ્રવાસ, મુનશીનો ગુજરાતનો નાથ, ધૂમકેતુના તણખા, મેઘાણીનો કસુંબીનો રંગ, દલપતરામનું પિંગલ શાસ્ત્ર, જ્યોતિઇન્દ્રના રંગ તરંગ અને આ દરેકમાં તારક મહેતાના ટપુડામાં આજે પણ ગુજરાતની અસ્મિતા ઝબકે છે. તાલારીની કે પંડિત ઓમકારનાથ જેવા સંગીતજ્ઞો, ગીજુભાઈ બધેકા કે માણભાઈ ભટ્ટ જેવા શિક્ષણવિદ, જયશંકર સિંદરી જેવા નટરાજના આરાધકો, Doctor Vikram Sarabhai, Doctor A P J Abdul Kalam, Shri Tribhuvandas જેવા વૈજ્ઞાનિકો આ ધરતીના પરમ ચૈતન્ય છે. આ ધરતીની હજી એવી જીવતી અને હજી એવી ધબકતી એવી માટી છે કે જેનો સાક્ષાત્કાર અહીં આવનાર દરેકને થાય છે. અહીં જન્મનાર કહે છે કે આ માટીમાં જન્મ્યો છું, આ માટીમાં જીવીશ, આ માટીને ઉગારીશ, આ માટીને જીવાડીશ. આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટીમાં થઈ માટી, આ માટીમાં ભળીશ. અને અહીંથી જનાર કહે છે કે ભરી લો તમારા શ્વાસમાં એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર મળે ન મળે. ગુણવંતી, જયવંતી, પુણ્યવંતી, ગૌરવવંતી, ખમીરવંતી, ચેતનવંતી, રસવંતી, આતમવંતી, શોભનવંતી અને જોબનવંતી, સોહામણી, સોયલ, રસિયાલ, અમિયાલ અને દૂધમલ જેવા રૂપકો પામેલ ધરા એટલે ગૌરવ ધરા ગુજરાત.
વિરાટને પામવાનું સાહસ કેળવીને સ્વમાંથી વિશ્વ બની જાય એનું નામ ગુજરાતી. તેથી જ કહેવાય કે ગુર્જરવાળી ગુર્જર નારી ગુર્જર શાણી રીત, જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર ઉદ્યમ પ્રીત, જેને ઉર ગુજરાત હુલાતી એને સુરવર ખુદ્ય મિરાત, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત. સીમિત જેની ઓળખ છે ને સ્વાગત જેનો ધર્મ છે, એ મલકના માનવીની માનવતા અનોખી છે. શિયાળાની રગરગતી ટાઢ, ઉનાળાનો ધોમ દખતો તડકો, ચોમાસાનો મુશળધાર વરસતા મેહુલાથી રક્ષણ મેળવવા માટે ઘર એ માનવીની મૂળભૂત જરૂરિયાત છે. પણ આવા ઘર ખોરડા મેરી ઓસરીઓ ને ગાર ગોરમાટી ખડી ઓકડીથી ઓપાવવા, એના ભીતડાને આળે ચિતર લીપણ કે ભાતીગણ ભરતથી શોભાવવા એનું, અને ઓરડાને માંડ પેટી પટારા મજૂસ કોઠી કોઠલા ઢોલિયા કે બાજોઠથી દીપાવવા એનું નામ કળા. અને આ માંડ માંડવડી ઘમચી ઘેરો ધમાલ ટીટોળો દોઢિયો કે ગરબાની રમઝટ બોલે ત્યારે એમ થાય કે ભાઈ ભાઈ, લટક મટકતી ચાલ ચાલી, લટક મટકતી ચાલ ચાલી ને વેણ બોલતો તોડી તોલી, આ નાર ગુર્જરી સંગે છેલ છબીલો ગુજરાતી. અને આ ભારતની આવી પચરંગી પ્રજાની અને વિશેષતા પણ અહીંની લોકબોલીમાં જ ગવાય કે મેરનો રોટલો, આહિરનો આશરો, આસનવ દૂધની વાણીનગરની, દાતારી પરમારની, ચતુરાઈ ચરણની, સચ્ચાઈ સૈયદની, ખેરાતી મેમણની, રીત રજપૂતની, પ્રીત પ્યાસીની, વિદ્યાવ્યાસની, રસોઈ બ્રાહ્મણની, બાત ફકીરની ને આલેખ અતિથિની. આવી મા ભારતની આવી મા ભારતની પચરંગી પ્રજાથી ઉઘરાતી જેની કસુંબલ ચૂંદડી છે, કર્કવૃત જેનો કમરબંધ છે, એશિયાઈ સિંહ જેનું આસન છે, અને અનંત વિકાસ અને ગરબાની રઢિયાળી રાત જેનું નૂતન પ્રભાત છે, એવી માં ભારતની અકલ નાની પ્રતિકૃતિ પુત્રી વિશેષ ગુજરાત છે. આપણે ગુજરાતીને આપણી પ્રાજ્ઞભૂમિ ગુજરાત છે, જ્યાં નર્મદ નરસિંહ ને નટવરને જે ભજે તત્ર દુર્ગા અને દાતાર જેના પર રીઝે છે, એવી માં ભારતની અકલ નાની પ્રતિ ગુજરાત છે. સાવધ સરદાર ને સોમનાથ જેનામાં વસે છે, ગરબા ગાંધીને ગિરનાર જેનામાં રીઝે છે, અનંત વિકાસનું નૂતન પ્રભાત છે, એવી માં ભારતની અકલ નાની પ્રતિકૃતિ પ્રતિકૃતિ ગુજરાત છે. હે ઈશ્વર, તારે હસ્તદુલન કરવું છે તો આવ, હિન્દુસ્તાનનો જમણો હાથ ગુજરાત છે. છેલ્લે એટલું જ કહીશ કે લાંબો ડગલો, મૂછો વાકડી, શિરે પાઘડી રાતી, વેણ બોલતો તોલી તોલી, છેલ છબીલો ગુજરાતી, ભાઈ છેલ છબીલો ગુજરાતી. જય જય ગરવી ગુજરાત.